નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમાં ભારી કોણ પડશે, ચૌધરી રેખાબેન કે ગેનીબેન ઠાકોર ભારી પડશે? ચલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. કોણ બાજી મારશે આ વખતે ગુજરાતના અંદર? વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વિડીયોની હવે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હા દોસ્તો, આ વખતે કોણ ટક્કર મારશે? બનાસકાંઠાના કોણ ભારી પડશે, ચૌધરી ભારી પડશે કે ઠાકોર ગેનીબેન? લોકસભાની ચૂંટણી ટકેદાર ટક્કર ચાલી રહી છે. ભાજપાના ડૉક્ટર રેખાબેન અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર મજબૂત ટક્કર આપી શકશે. બનાસની બેન એવા પોસ્ટર ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. પહેલો આપણે સાંભળીએ કે ગેનીબેન શું કહેવા માંગે છે. પહેલો આ વીડિયો જોઈ લો, પછી આગળ આપણે વાત કરીએ.
ગયા છે, અનેક વારે ચડ્યા છે. આ તો એવડું મોટું નથી કરવાનું. રામાપીરનો હેલો તો મને પાછો બહુ આવડે, અને રામાપીરના હેલાના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે અને આટલું કરવાનું છે. ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ સત્તામાં બેઠેલા લોકો
હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમાં ભારી કોણ પડશે, ગેનીબેન કે રેખાબેન? વાત કરવામાં આવે તો મત વિસ્તારમાં હવે ગેનીબેન પ્રચાર બદલે પણ નીકળી ગયા. બીજી તરફ પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ પણ ભાજપમાં જોડાયા અને આ વખતે ભાજપમાં રેખાબેનને ઉતારવામાં આવ્યા મેદાનમાં. મહિલાની વચ્ચે, બંને મહિલાની વચ્ચે ટક્કર ખતરનાક થવાની છે ભારી. એમાં વાત કરવામાં આવે તો ચૌધરી અને ઠાકોરની વચ્ચે ભારી ટક્કર થવાની છે. ઠાકોર સમાજ અને ચૌધરી સમાજની વચ્ચે ભારી મતદાનની ટક્કર થવાની છે. હા દોસ્તો, વાત કરવામાં આવે તો એના પહેલાં જો તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, share કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જણાવજો. હા દોસ્તો, મતદાન ગણતરીની વાત કરવામાં આવે તો ચૌધરી સમાજ અને ઠાકોર સમાજના લોકો લગભગ ગણતરીમાં એક સમાન છે. દલિત સમાજના લગભગ નવ ટકા છે અને પાંચ ટકા છે મુસ્લિમ સમાજ, અને રબારી અને આદિવાસી લગભગ આ ચૂંટણીમાં સારી ભૂમિકા નિભાવશે. મતદાન વિસ્તારમાં આવેલી વિધાનસભા બેઠકની વાત કરીએ તો લગભગ સાતમાંથી ચાર ભાજપ છે અને બે કોંગ્રેસ છે અને એક અન્ય અપક્ષ પાર્ટી છે. બે હજાર તેરની પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો ભાજપ જ જીતી આવી રહ્યું છે. હા દોસ્તો, બે હજાર ચાર અને બે હજાર નવમાં કોંગ્રેસની જીત થઈ હતી અને ગેનીબેનની સામે હવે રેખાબેનની ટક્કર ખૂબ જ સારી ચાલી રહી છે. એમાં રેખાબેનની વાત કરવામાં આવે તો તે ડેરીના ગલબાભાઈની પોતરી છે અને પશુપાલનમાં તે ખૂબ જ સારી છબી ધરાવે છે. રેખાબેન હજી કોઈ ગ્રાઉન્ડ ઉપર દેખાઈ નહીં રહ્યા છે, તેઓ હજી ભાજપ ઉપર નિર્ભર છે. એમાં વાત કરવામાં આવે તો ગેનીબેન ખુદના ઉપર નિર્ભર છે, એટલે તો ગેનીબેન ખુદ ઘર ઘર જઈને પ્રચાર કરે છે. અને આ વખતે કોની જીત થશે એ પહેલાં આપણે આ વીડિયો જોઈ લો કે ગેનીબેન શું કહેવા માંગે છે, આગળ પછી વાત કરીએ.
છે ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પોચું નથી ભરવાનું. આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે એટલે કડા ધડાનું છે.
કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કે.
હા દોસ્તો, આ વખતે ગુજરાતમાં કોણ પલટી મારશે, કોંગ્રેસ મારશે કે બીજેપી? એમાં વાત કરવામાં આવે તો ગેનીબેનનું ખૂબ જ ખતરનાક પ્રચાર ચાલી રહ્યો છે. એમાં વાત કરવામાં આવે તો બીજેપીના રેખાબેનનો હજી કોઈ પ્રચાર નથી કરતા. ગેનીબેન તેમના ખુદ ઉપર નિર્ભર છે અને ઘરે ઘરે જઈને પ્રચાર કરે છે. હા દોસ્તો, આ વખતે કોણ બાજી મારશે, ગેનીબેન મારશે કે રેખાબેન ચૌધરી? એમાં વાત કરવામાં આવે તો ગુજરાતના એવા બેન કહેવામાં આવે તો ગેનીબેન ઠાકોર, જે કોંગ્રેસમાં લડવાના છે ચૂંટણી અને બીજેપીમાં લડવાના છે ચૌધરી રેખાબેન. એમાં બંનેની વચ્ચે ખૂબ જ ખતરનાક ટકરાલ ચાલી રહી છે કે કોણ આવશે આ વખતે ગુજરાતની અંદર. એમાં વાત કરવામાં આવે તો પ્રચાર હાલતથી જ કરવા મળ્યા છે એવા ગેનીબેન ઠાકોર અને બીજેપીના રેખાબેન ચૌધરીનો હજી કોઈ પ્રચાર નથી આવ્યો. હા દોસ્તો, બસ વિડીયોને અહીંયા જ પૂર્ણ કરું છું. હા દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જણાવજો. એટલે સબસ્ક્રાઈબ કર્યા પછી જો હું ક્યારે પણ નવો વિડીયો નાખું તો તમારા સુધી પહેલાં પહોંચે. પ્લીઝ દોસ્તો, સબસ્ક્રાઈબ કરી દેજો. બસ મારી વાણીને પૂર્ણ વિરામ અહીંયા જ આપું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે.